નિકોલમાં પરિવાર પર હુમલો, મહિલા સાથે છેડછાડ, પોલીસ સ્ટેશન સામે જ ફરી ધમકી. નિકોલ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાને પડકારતો એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. કઠવાડા સિંગરવા રોડ પર રહેતા કલ્પેનભાઈ બ્રહ્મભટ્ટ તેમના પરિવાર સાથે ટાટા ટિયાગો કારમાં નિકોલ ખરીદી કરવા ગયા હતા. પરત ફરી રહ્યા હતા ત્યારે નિકોલ રસપાન ચાર રસ્તા પાસે એક એક્ટિવા નંબર જીજે સત્યાવીસ ડીજે આડત્રીસ સત્તર સાથે તેમની કાર અથડાઈ. પ્રથમ તો બોલાચાલી થઈ, પરંતુ કલ્પેનભાઈ ઝઘડો ટાળવા આગળ વધ્યા. પછી બે એક્ટિવા પર આવેલા ચાર લોકો તેમના પીછો કરી ને અમૃતા હોટેલ પાસે પહોંચ્યા અને કારના કાચ પર હાથ મારતા મુક્કો મારી કાચ ફોડી નાખ્યો. તૂટેલા કાચથી કલ્પેનભાઈની પત્નીને ઈજા થઈ. હુમલાખોરોએ મહિલા સાથે છેડછાડ કરી ટી શર્ટ ખેંચવાનો પ્રયાસ કર્યો. કલ્પેનભાઈએ બૂમાબૂમ કરતા લોકો ભેગા થયા અને તેમના ભાઈ તથા મિત્રોએ મામલો શાંત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ બાદમાં બીજા છ લોકો ટોયોટા અને બ્રેઝા કારમાં આવી પહોંચ્યા. એક આરોપી રાહુલ ચૌહાણ સહિતે ચપ્પા જેવું હથિયાર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી અને ભાગી ગયા. આ બનાવ બાદ કલ્પેનભાઈ પોતાના પિતા અને ભાઈ સાથે નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા પહોંચ્યા. ચોંકાવનારી વાત એ છે કે પોલીસ સ્ટેશનની સામે જ હુમલાખોરના સાથીદારો ફરીથી ફરિયાદીને અશ્લીલ ગાળો બોલી જાહેરમાં ધમકાવી ગયા અને પોલીસ કર્મચારી માત્ર તમાશો જોતા રહ્યા. ફરિયાદીના પિતાના જણાવ્યા અનુસાર નિકોલ પોલીસ સ્ટેશનના જ એક પોલીસ કર્મચારીએ તેમને કહ્યું, "તમે સાચવીને જજો, નહીતર આ લોકો તમને મારી નાખશે." આવા શબ્દો સાંભળીને સ્પષ્ટ થાય છે કે પોલીસ પણ અસામાજિક તત્વોની સામે લાચાર બની બેઠી છે. શું નિકોલ વિસ્તારમાં અસામાજિક તત્વોને કાયદાનો કોઈ ડર નથી? શું પોલીસ સ્ટેશન સામે ગુનો થવા છતાં કોઈ કાર્યવાહી નહીં થાય? શું હવે અમદાવાદ પોલીસ કમિશનર આ મામલે કડક પગલાં લેશે? Bureau report, Khodabhai Parmar, Ahmedabad.
वहां से क्या गाली बोल रहा है? अंदर आ। हाँ, બોલ. હા, અંદર. આ જોઈ લો સાહેબ, આ જુઓ.
ફરિયાદ આપી દે, ચાલ. એનો ગાડી નંબર લઈ લેજે, ગાડી નંબર લઈ લે.
આ રહ્યું પોલીસ સ્ટેશન. આ લોકો લુખા તત્વો. એ, રૂ- એ, તા- મા- અહીંયા આય, અહીંયા આય. અહીંયા આય. આ જો, આ રહ્યું પોલીસ સ્ટેશન આપણું અને આ રહ્યા લુખા તત્વો. આ છે પોલીસ સ્ટેશન આપણું. હા, નિકોલ પોલીસ સ્ટેશન. પોલીસ વાળાને બીક, પોલીસ વાળાને બહુ બીક લાગી રહી છે.
આ બધી પોલીસ સામે છે અને પોલીસ
અને પોલીસની આમે નહીં, પોલીસની અંદર બી હતી.
ભાઈ સારા.
તમારું નામ?
મારું નામ કલ્પેન બ્રહ્મભટ્ટ.
જોરથી બોલો તમે.
મારું નામ કલ્પેન ગિરીશભાઈ બ્રહ્મભટ્ટ.
શું ઘટના બની હતી તમારી?
એકચ્યુઅલી હું રક્ષાબંધનના કપડાં લેવા માટે નીકળ્યો હતો.
હા
એવામાં એક એક્ટિવાવાળાને મારી ગાડી અડી ગઈ.
હા
એ ગાડી અડતા એ ભાઈ ત્યાં મેં એમને સોરી કીધું. સોરી કહેવા છતાં પણ એ ભાઈ એમના બીજા બે મિત્રને બોલાવીને ત્રણ એક્ટિવા લઈને મારી પાછળ પાછળ આવ્યા અને પાંચ નંબરના રોડે નિકોલ ચોકડીએ એમને મારે વાઈફ ઉપર હાથ નાખ્યો અને મારી ગાડીનો કાચ ન ફોડીને નુકસાન કર્યું.
હા
એ પછી અમે પોલીસ ચોકી આવ્યા.
હા
પોલીસ ચોકી આવીને પહેલાં એમના ફાધરને બધા એટલે સમાધાનની વાત થઈ, પણ સમાધાન કરવા ઉપરાંત એ લોકોએ બીજી ત્રણ ગાડીઓ બોલાવી, જેમાં દંડા અને ચક્કાવાળા હથિયારો સાથે પંદરથી વીસ છોકરાઓ હતા અને એ સિવાયના બીજા પાંચ છોકરા, દસ છોકરા એમના સ્ટેશનમાં હતા અને પોલીસ હોવા છતાં એ લોકો મારી નાખવાની ધમકી આપી રહ્યા હતા.
બરાબર. પછી?
એ પછી અમે ફરીથી પોલીસને જાણ કરી કે આ રીતનું બહાર જ ઊભા છે એ લોકો અને ચક્કા બતાવી રહ્યા, તમે અમને પ્રોટેક્ટ કરો, પણ એવું કોઈ પ્રોટેક્શન જેવું મળ્યું નહીં.
હમ હમ
પછી અમે ફરીથી એ વસ્તુની જાણવા જોગ ફરિયાદ કરી અને એફઆઈઆર ફાડી.
ઓકે ઓકે, ચાલો.